200 વર્ષ પહેલા ભગવાન સ્વામિનારાયણે શરૂ કરેલ શાકોત્સવ આજે પણ ભક્તોએ યથાવત રાખ્યું છે અને ઉતરાણ ખાતે આવેલ શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 80 હજારથી વધુ ભક્તોએ પ્રસાદ લીધું હતું.
ઉત્તરાયણ પાવર હાઉસ પાછળના ગ્રાઉન્ડમાં લક્ષ્મીનારાયણ દેવ યુવક મંડળ દ્વારા અજેન્દ્ર પ્રસાદજી મહારાજની આજ્ઞાથી અને નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની નિશ્રામાં રવિવારે શાકોત્સવનું ભવ્ય આયોજન કરાયું હતું. આયોજકોના જણાવ્યા મુજબ 80,000 જેટલા લોકોએ આ શાકોત્સવમાં ભાગ લીધો હતો. હસુભાઈ વઘાસિયાએ જણાવ્યું હતું કે સૌરાષ્ટ્રના લોયા ગામે 200 વર્ષ પહેલાં સ્વયં ભગવાન સ્વામિનારાયણે પોતાના હાથે રીંગણાનું શાક બનાવીને ભક્તોને ખવડાવ્યું હતું, ત્યારથી આ પરંપરા ચાલી આવી છે. શતાબ્દી મહોત્સવ અંગે પ્રસંગે નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજે ભક્તોને શાકોત્સવની મહિમા સમજાવ્યો છે.
સુરત શહેરને આંગણે શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય લક્ષ્મીનારાયણ દેવ ગાદી પીઠાધિપતિ પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી અજિંત પ્રસાદજી મહારાજશ્રીના રૂડા આશીર્વાદથી મંદિરમાં બિરાજમાન નારાયણ મુનિ દેવના દિવ્ય સાનિધ્યમાં આજે દ્વિશતાબ્દી શાકોત્સવ વર્ષ અંતર્ગત સુરતનો મહાશાકોત્સવનું આયોજન સુરતના પ્રેમી ભક્તો દ્વારા કરવામાં આવ્યું છે. 200 વર્ષ પૂર્વે ભગવાન સ્વામિનારાયણે લોયાની અંદર દિવ્ય શાકોત્સવ કરી અનેક જીવાત્માને પોતાના ભગવાનપણાની પ્રતીતિ કરાવી પોતાના શરણે લીધા હતા. એ પ્રસંગની સ્મૃતિની અંદર વર્ષો વર્ષ સંપ્રદાયની અંદર આવા આયોજનો થતા હોય છે. આ વર્ષે દ્વિશતાબ્દી વર્ષ છે એટલે વિશેષ આયોજન કરી અને સ્વામિનારાયણ સંપ્રદાય લક્ષ્મીનારાયણ દેવ ગાદી અંતર્ગત ગામોગામ અને શહેરો શહેર આવા આયોજનો થયા છે. આજે સંયુક્ત સુરતનો મહાશાકોત્સવ એનું પ્રતીક છે અને દરેક ભક્તોને આજના આ શુભ અવસરે અમે શુભકામના અને આશીર્વાદ પાઠવીએ છીએ.
શાકોત્સવમાં 1100 કિલો રીંગણા, 900 કિલો બાજરીનો લોટ, 1000 કિલો ખીચડી, 12,000 લીટર છાશ, 100 કિલો ગોળ, 1800 લીટર તેલ, 450 કિલો શુદ્ધ ઘી, 550 કિલો મસાલા, 1000 બહેનો, 400 ચૂલા હતા તો 3500 સ્વયંસેવકો પણ જોડાવા પામ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.